કૃષ્ણ કનૈયા લાલ કી જય. આવ રે કાના આવ રે હિંડોળો તૈયાર છે. આવ રે કાના આવ તારો હિંડોળો તૈયાર છે. હિંડોળો તૈયાર છે ને ઝૂલવાની વાર છે. હિંડોળો તૈયાર છે ને ઝૂલવાની વાર છે. તાજા તાજા ફૂલથી હિંડોળો સજાવ્યો. તાજા તાજા ફૂલથી હિંડોળો સજાવ્યો. ફૂલડા સુગંધીનો હિંડોળો મહકે છે. ફૂલડા સુગંધીથી હિંડોળો મહકે છે. આવ રે કાના આવ હિંડોળો તૈયાર છે. આવ રે કાના આવ તારો હિંડોળો તૈયાર છે. એ રે હિંડોળામાં મોગરાની માળા છે. ઈ રે હિંડોળામાં મોગરાની માળા છે. મોગરાની માળામાં મોહન દેખાય છે. મોગરાની માળામાં મોહન દેખાય છે. આવ રે કાના આવ તારો હિંડોળો તૈયાર છે. આવ રે કાના આવ તારો હિંડોળો તૈયાર છે. ઈ રે હિંડોળામાં ગુલાબ ગુથિયા છે. ઈ રે હિંડોળામાં ગુલાબ ગુથિયા છે. ગુલાબના ગોટામાં ગોવિંદ દેખાય છે. ગુલાબના ગોટામાં ગોવિંદ દેખાય છે. આવ રે કાના આવ તારો હિંડોળો તૈયાર છે. આવ રે કાના આવ તારો હિંડોળો તૈયાર છે. જુય જાય જુય ફૂલથી ઝૂલે દેખાય છે. જાય ઝૂલ ફૂલમાં ઝૂલો દેખાય છે. હિંડોળો માં જુય દેખાય છે. આવ રે કાના આવ તારો હિંડોળો દેખાય છે. આવ રે કાના આવ તારો હિંડોળો તૈયાર છે. ઈ રે હિંડોળામાં લીલીના ફૂલ છે. ઈ રે હિંડોળામાં લીલીના ફૂલ છે. લીલીના ફૂલમાં લાલો દેખાય છે. લીલીના ફૂલમાં લાલો દેખાય છે. આવ રે કાના આવ તારો હિંડોળો તૈયાર છે. આવ રે કાના આવ તારો હિંડોળો તૈયાર છે. ઈ રે હિંડોળામાં કેતકીના ફૂલ છે. ઈ રે હિંડોળામાં કેતકી ના ફૂલ છે. કેતકી કરણમાં કાનો દેખાય છે. કેતકી કરણમાં કાનો દેખાય છે. આવ રે કાના આવ તારો હિંડોળો તૈયાર છે. આવ રે કાના આવ તારો હિંડોળો તૈયાર છે. તીરે હિંડોળામાં રાતરાણીના ફૂલ છે. તીરે હિંડોળામાં રાતરાણીના ફૂલ છે. રાતરાણીના ફૂલમાં રાધાજી દેખાય છે. રાતરાણીના ફૂલમાં રાધાજી દેખાય છે. આવ રે કાના આવ તારો હિંડોળો તૈયાર છે. આવ રે કાના આવ તારો હિંડોળો તૈયાર છે. હિંડોળો તૈયાર છે ને ઝૂલવાની વાર છે. હિંડોળો તૈયાર છે ને ઝૂલવાની વાર છે. જાત જાતના ફૂલથી હિંડોળો સજાવ્યો. જાત જાતના ફૂલથી હિંડોળો સજાવ્યો. આવ રે કાના આવ તારો હિંડોળો તૈયાર છે. આવ રે કાના આવ તારો હિંડોળો તૈયાર છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને આ હિંડોળો જો ગમ્યો હોય તો કમેન્ટમાં કહેજો કે કેવો લાગ્યો અને કમેન્ટ કરજો, જેથી કરીને મને ઉત્સાહ વધે, નવા નવા હિંડોળા તમારા માટે લઈને આવું. અને રાધે રાધે.